Luxury car manufacturing company Rolls રોયસે રોલ્સ રોયસ કલીનન સિરીઝ ટુ ભારતીય બજારમાં લોન્ચ કરી છે. કંપનીએ આ કારને બે વેરિયન્ટમાં રજૂ કરી છે. તેના સ્ટાન્ડર્ડ વર્ઝનની એક્સ શોરૂમ કિંમત દસ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા રાખવામાં આવી છે. તે જ સમયે બ્લેક બેઝ કલીનનની સિરીઝની એક્સ શોરૂમ કિંમત બાર પોઈન્ટ પચીસ કરોડ રૂપિયા છે. ભારતમાં તહેવારની સિઝનની આ સૌથી મોંઘી car છે. અપડેટ પછી વર્તમાન મોડલની સરખામણીમાં સ્ટાન્ડર્ડ કુલિનન લગભગ રૂપિયા ત્રણ પોઈન્ટ પંચાવન કરોડ અને બ્લેક બેઝ ક્યુલિન રૂપિયા ચાર પોઈન્ટ પાંચ કરોડ મોંઘું થયું છે. કારમાં તમામ મુસાફરો માટે મસાજ, હીટિંગ અને કુલિંગ ફંક્શન સાથે સીટો આપવામાં આવી છે. આ સિવાય તેમાં ઘણા નવા ફીચર્સ ઉમેરવામાં આવ્યા છે. ગ્રાહકો કલીનન સિરીઝ ટુ અને બ્લેક બેઝ કલીનન સિરીઝ ટુ મોડલને રોલ્સ રોયસ મોટર કાર્સ ચેન્નઈ અને રોલ્સ રોયસ મોટર કાર્સ નવી દિલ્હી ખાતે કસ્ટમાઇઝ કરી શકે છે. તેની ડિલિવરી બે હજાર ચોવીસના ચોથા ક્વાર્ટરમાં શરૂ થશે. આ લક્ઝરી car આ વર્ષે મે મહિનામાં વૈશ્વિક બજારમાં લોન્ચ કરવામાં આવી હતી.